અમારો વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો Eu Oh, Thank you.

વિડિયો રિલેટેડ કઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડિયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો તેમજ અમારા વિડિયોને જોતા રહેજો અને અમારા વિડિયોને અને અમારી ચેનલને આવો જ સહકાર આપતા રહેજો વિડિયો જોવા માટે ધન્યવાદ